સુરત મહાનગરપાલિકા દ્વારા જર્જરિત થઈ ગયેલા અઠવા વિસ્તારના ઋષિરાજ એપાર્ટમેન્ટના 107 ફ્લેટના નળ કનેક્શનો કાપી નાખવામાં આવતા રહીશોએ તેનો ઘોર વિરોધ નોંધાવ્યો છે. સુરતમાં અનેક જર્જરિત મિલકતો છે જે કોઈ પણ સમયે જાનહાની નોતરી શકે છે. તે સુરતના અઠવા વિસ્તારમાં આવેલા ઋષિરાજ એપાર્ટમેન્ટનો એસવીએનઆઈટી દ્વારા જોખમી હોવાની રિપોર્ટ અપાતા સુરત મનપા દ્વારા અપાર્ટમેન્ટ ખાલી કરવાની નોટિસો આપ્યા બાદ 107 ફ્લેટના નળ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા, જેને લઈને ફ્લેટ ધારકો દ્વારા વિરોધ કરાયો હતો. એપાર્ટમેન્ટના રહીશોએ જણાવ્યું હતું કે મનપા દ્વારા આપેલી મુદત પૂરી થાય તે પહેલાં જ નળ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે તેમ કહી વિરોધ કરાયો છે.
મારું કૈલાસ પટેલ છે. ઋષિરાજમાં રહું છું, 612માં, દિવાળી બાગ, અઠવા ગેટ.
શું સમસ્યા છે અહીંયા?
અમારી એક સમસ્યા છે કે અમારે રિપેરિંગ કરીને રહેવું છે. 8-10 વર્ષ એસવીએનઆઈટી કહે છે 6થી 8 વર્ષ રહી શકો, તો અમારે રહેવું છે. તો આ લોકો એસએમસી હેરાન કેમ કરે છે? વારે ઘડીએ પાણી કાપી જાય, ગટર કાપી જાય, તો માણસ રહે તો ક્યાં જાય, શું કરે, કેવી રીતે રહે માણસ પછી? તો હવે શું કરીએ? અમારે એટલું જ છે કે આ કલમો આવી, 264 આવી, 268 આવી, તો આ લોકોએ જે અમારા બિલ્ડિંગવાળા છે, મેં પ્રમુખ છે કે છે સેક્રેટરી છે કે જે છે, બધાએ દબાવી દીધી અને ડાયરેક્ટ બધા નીકળી ગયા બહાર. અમને બધાને ઝૂલતા મૂકીને નીકળી ગયા. એ લોકો એમ કહે છે કે ડેન્જર છે, ડેન્જર છે. અમે રહીએ છીએ, અમને કોઈ ડેન્જર લાગતું જ નથી. બિલ્ડિંગ અમે શાંતિથી જ રહીએ છીએ, અમને કોઈ તકલીફ નથી. અમારે ખાલી એટલું જ છે કે રિપેરિંગ કરીને રહેવું છે. હાલ અત્યારે આ કોરોનામાં મહામારીમાં લોકો ક્યાં જાય પછી? એક તો પૈસાની હમણાં બધાને લોકોને નોકરી જતી રહી છે, ધંધા છીનવાઈ ગયા છે, તો ક્યાં જાય માણસ પછી? એટલા પૈસા બી હોય. એ લોકો એમ કહે છે કે અમે લોન કરીએ, ઓલરેડી અમારી લોન ચાલુ હોય, બીજી લોન ના અમારે ભરવી કેવી રીતે? તો માણસ જાય તો જાય, ક્યાં જાય પછી? છોકરા ભણતા કરતા હોય પછી.
તમારી માંગ શું છે?
અમારી એટલી જ માંગ છે કે રિપેરિંગ કરીને અમને શાંતિથી રહેવા દે, બસ. એસએમસી અમને હેરાન ના કરે, બીજું કંઈ જ નહીં અમારે.
મારું નામ ચંદ્રકાંત કાંતિલાલ શાહ. હું ઋષિરાજ એપાર્ટમેન્ટમાં રહું છું. 3 9 610 611 મારો ફ્લેટ નંબર છે. અમને કોણ જાણે કેમ એસએમસી અમને ફોલો નથી કરતી. અમને એસએમસીનો શું વાંધો અમારે ને એને છે, એને કોની જોડે શું છે ખબર નથી પડતી કે અમને આખા આખા સુરતમાં આવા કેટલાય બિલ્ડિંગ છે, એક પણ બિલ્ડિંગને ટચ નથી કરતી. ઋષિરાજ ઉપર જ ઘા પ્રહાર કરે છે. કેમ કરે છે? કંઈ બી સાંઠગાંઠ છે ક્યાંય બી. અહીંયા પણ અમારી પાસે ફંડેબલ જે ફંડ છે, 3 વર્ષ એક નવી કમિટી આવી, પણ એ કમિટીએ કંઈ પણ રિપેરિંગ નથી કરાવ્યું. એટલે એનો અર્થ એ લોકોને હાથે કરીને જર્જરિત બનાવવું છે અને જર્જરિત બનાવી પછી તોડાવવું છે. અને તોડાવવાનું કારણ શું છે એ તો આપ સમજી શકો છો કેમ તોડાવવું છે. તોડાવવામાં ઘણું બધું બની શકે છે, એટલો ખ્યાલ આવે. હું જે કામ મારે 2 લાખમાં થયું તો એના મારે 54 લાખ કેમ ખર્ચવા?
ખોટી. અને મેં 10 કોન્ટ્રાક્ટરના બિલ્ડિંગ બતાવ્યું છે, 10 કોન્ટ્રાક્ટર કે હશે છે આવું બિલ્ડિંગ તોડાતું હશે, આવું બિલ્ડિંગ તોડાતું હશે. એટલે મારું કહેવું આટલું જ છે કે એસએમસી અમને સહાય કરે અને પાણી અને બધું ડ્રેનેજને ન કાપીએ. વારંવાર હેરાન કરે છે. અમે બી માણસો છીએ. મોદી એક બાજુ ટોયલેટને બી બનાવી આપે છે લોકોને, અમારે ટોયલેટ રોડ ઉપર જવાનું, અમારે ટોયલેટ રોડ ઉપર જવાનું. મને ખબર નથી પડતી કે આ રીતે કઈ રીતે એસએમસી છે.
કેટલા ફ્લેટ હોલ્ડરો છે અત્યારે અહીંયા?
અત્યારે આમ 108 છે, પણ એમાંથી હાલ 18 ફ્લેટ ખુલ્લા હશે કદાચ.
કઈ રિપોર્ટ કરાવ્યો છે બિલ્ડિંગના એને લઈને? શું રિપોર્ટમાં આવ્યો?
હા, એસવીએનઆઈટીનો રિપોર્ટ કરાયો, એમાં 6થી 8 વર્ષ રિપેરેબલ છે અને 6થી 8 વર્ષની ગેરંટી આપે છે. પણ અંદર ખાને મને એમ કીધું છે 15 વર્ષ ચાલશે બિલ્ડિંગ. અમારે કહેવું પડે ઓછું, પણ 15 વર્ષ ચાલશે આ બિલ્ડિંગ.
સુરત મનપાની કામગીરીને લઈને અઠવાના ઋષિરાજ એપાર્ટમેન્ટના 107 ફ્લેટ ધારકો દ્વારા વિરોધ કરી દેખાવો કર્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.